Hello friends, this is Doctor Achal Patel here, founder of the Plus One Global Care Services. So today's video, we are coming with your favorite topic, doctors. So every student who wants to become a doctor and pursue their dream, this video is for them. એ દરેકે દરેક વિદ્યાર્થી જે ખરેખર ડૉક્ટર બનવા માગે છે, એમની માટે સૌથી અગત્યની ત્રણ વસ્તુઓ જે જાણવા જેવી છે, જે આગળના એમના પાથવે અને કરિયર માટે જરૂરી છે, એ વસ્તુ લઈને આવે છે. સો જ્યારે તમે ડૉક્ટર બનવા માગો છો ત્યારે પહેલાં એ વસ્તુ જાણી લો કે doctor M B B S, it's just not a degree, it's a responsibility, it's dedication, it's humanity, જે તમારા બધામાં હોવી જરૂરી છે. અને જો તમે સમજો છો કે ખરેખર I am a candidate for becoming a doctor, then this video is for you. So first of all, આ વિડીયો બેઝિકલી ત્રણ વસ્તુને બતાવે છે. પહેલી વસ્તુ, સવાલ, શું ખરેખર તમે ડૉક્ટર બનવા માગો છો? અને હા તો વાય, કેમ કેમ ડૉક્ટર બનવું છે? કેમ કે તમારું ડ્રીમ છે? કેમ કે તમારા ફેમિલીનું ડ્રીમ્સ છે? કેમ કે ખરેખર તમે કોઈ સ્પેશિયાલિટી કરવા માગો છો? કેમ કે ખરેખર તમે એક મોભો, એક માન, એક સન્માન મેળવવા માગો છો? કે પછી ખરેખર તમારો ઇન્ટરેસ્ટ પર્ટિક્યુલર એક વિષય, એક સબ્જેક્ટ, એક રિસર્ચ એની પર છે? તો ડેફિનેટલી આ બધા સવાલોના જવાબ જો તમારા એક જ હોય કે હા, હું ડૉક્ટર બનવા માગું છું, તો એ જે વાય છે કે કેમ, એનો સવાલ તમને મળી શકે છે. બીજો સૌથી અગત્યનો પોઈન્ટ કે જ્યારે તમે ડૉક્ટર બનવા માગો જ છો અને આ ફિલ્ડમાં આગળ જવા માગો છો, ત્યારે ડૉક્ટર્સ માટે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે ગ્રેડ્સ, એટલે કે તમારા માર્ક્સ. ડેફિનેટલી નીટ એક્ઝામ્સ તમારી ડૉક્ટર બનવા માટે ખૂબ જ જરૂરી છે અને નીટ એક્ઝામ્સના બેઝિસ પર જ તમને આગળ એમબીબીએસમાં એડમિશન્સ મળતું હોય છે. તો આ નીટ એક્ઝામ્સની કેવી રીતે તૈયારી કરવી, કયા કયા સબ્જેક્ટ્સ આવે છે, એનું શું બ્રેકઆઉટ છે, આ બધા માટેનો મારો એક ઓર વિડીયો આવી રહ્યો છે નિયર ફ્યુચરમાં અબાઉટ the needs, અને એના પછી ઇન્ડિવિજ્યુઅલ સબ્જેક્ટ ઉપરના પણ વિડીયોઝ આવી રહ્યા છે. સો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમે લાઇક કરજો, શેર કરજો અને બેલ આઇકોન પણ પ્રેસ કરી રાખજો કે જેના કારણે તમને આગળના બધા જ વિડીયોની માહિતી ડિટેલ્સમાં મળી શકે. So coming back to the point કે જો તમને કેમ ડૉક્ટરી કરવું છે એનો જવાબ ખરેખર વાયનો જવાબ સાચા અર્થમાં મળી ગયો છે, તો પછી તમારે મહેનત કરવાની ઓર ફોકસ કરવાની જરૂર છે ગ્રેડ્સ પર. જે તમારા નીટ માટેના ગ્રેડ્સ જે છે, that is very important. અને ગ્રેડ્સ કરતાં પણ વધારે મારું એવું માનવું છે, the counselling pattern, જે કાઉન્સિલિંગની પ્રક્રિયા છે એને સમજવી, જાણવી અને સારા કાઉન્સિલર થ્રુ રાઈટ ટાઈમે રાઈટ ડાયરેક્શન સાથે એડમિશન પ્રોસેસને કમ્પ્લીટ કરવી, that is the most important point for the admission process in the M B B S. So એની માટે જ અમારા જેવા કાઉન્સિલર્સ જે તમને હેલ્પ કરી શકે છે વિધાઉટ એની સિંગલ રૂપીઝ. તમે મારી ટીમનો, મારો કોન્ટેક્ટ કરી શકો છો to get the detail information about the counselling process and also to get the help for the counselling process. અલગ અલગ સ્ટેટ્સ માટે, અલગ અલગ જગ્યા માટે દરેક પ્રકારની કાઉન્સિલિંગ પ્રોસેસ અલગ અલગ છે. ગુજરાતની અલગ છે, રાજસ્થાનની અલગ છે, મહારાષ્ટ્રની અલગ છે, કર્ણાટકની અલગ છે, ઓલ ઇન્ડિયાની પણ અલગ છે. સો ઓલ this informations, દરેકના ફોર્મ્સ અલગ રીતે બહાર પડે છે, દરેકની પેટર્ન અલગ અલગ છે, દરેકની સિક્યોરિટી ડિપોઝિટ અલગ અલગ છે, દરેકના નોર્મ્સ અને બોન્ડ્સ અલગ અલગ છે. આ બધી જ વસ્તુની ડિટેલ જાણકારી મેળવવા માટે તમે અમારી ટીમનો, મારો સંપર્ક કરી શકો છો. તમને ફ્રી ઓફ કોસ્ટ એની ટોટલ માહિતી, ઇન્ફોર્મેશન્સ, ગાઈડન્સ અને અસિસ્ટન્ટ પણ મળી રહેશે. So that is the second most important point, grades and the below grades, એટલે કે જે ગ્રેડ્સ પછીની જે પ્રોડક્ટ, જે પ્રોસેસ છે એની ટોટલ જાણકારી. And third and most important point is your dedications, your involvement that uh, should be a main involved point in your preparation to becoming a doctor. Um, there are a lot of uh, things કે જે તમારો જે આ પાથવે છે to becoming a doctor. After maybe M B B S you can pursue the speciality in P G and super speciality also there. So this is a long pathway. તો આ પાથવેમાં હંમેશની માટે to become a positive, to become a confidence, to become really a noble professional, this is very important. અને આની માટે જ સ્પેસિફિકલી અમારા જેવા ડૉક્ટર્સ મિત્રો છે, જે પ્રેક્ટિસિંગ ડૉક્ટર્સ મિત્રો છે, જે એડમિનિસ્ટ્રેટિવ ડૉક્ટર્સ મિત્રો છે, એમને વારે ઘડીએ મળવું, એમની સાથે વાતચીત કરવી, એમની પોઝિટિવિટી શેર કરવી, it is also very important. So this is my advice to all the students who are preparing for this upcoming uh, NEET exams, that uh, these three things. જો તમારે ડૉક્ટર બનવું છે તો પહેલાંમાં પહેલાં તમારો જે સવાલ છે કે વાય, તમારે કેમ ડૉક્ટર બનવું છે, એનો જવાબ શોધજો. જરૂર પડે અમારો કોન્ટેક્ટ કરજો, અમે તમને સવાલના જવાબ શોધવામાં મદદ કરીશું. સેકન્ડ, તૈયારી કરો નીટ માટેની પ્રોપર. એ માટેનું ડિટેલ્સ ગાઈડન્સ પણ અમે તમને આપીએ છીએ અમારી પ્લસ વન કેરિયર કનેક્ટની ચેનલ ઉપર. તમે એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઇક કરી શકો છો. અમારા પ્લસ વન કેરિયર કનેક્ટના વોટ્સએપ ગ્રુપ્સ ચાલે છે, જેની અંદર અમે ઘણી બધી ઇન્ફોર્મેટિવ મેસેજીસ ફોરવર્ડ કરતા હોય છે. ઘણા બધા ક્વેશ્ચન પેપર્સ અમે એમાં ફોરવર્ડ કરતા હોય છે, ઘણા બધા સ્ટડી મટીરિયલ્સ મોકલતા હોય છે. એની સાથે સાથે અમારા ઘણા બધા ફેકલ્ટી મેમ્બર્સ છે, મિત્રો છે, એમના ગાઈડન્સથી, એમના માર્ગદર્શનથી પણ મટીરિયલ્સ મોકલતા હોઈએ છીએ. So all these things you can get the benefit also. ઘણા ઘણા ટાઈમે અમારા મોટિવેશનલ સ્પીકર્સ દ્વારા તમને video, short message, even NEET એક્ઝામ્સની preparation, subject wise videos, આ બધી જ વસ્તુઓ તમને મળતી રહેશે. અને third and most important point કે હંમેશા મોટિવેશનલ સ્પીકર્સ, હંમેશા જે ફિલ્ડમાં જઈ રહ્યા છો ત્યાંના સક્સેસ સ્ટોરીઝ, એ બધું વાંચવાનું ચાલુ રાખો, જેનાથી તમને બળ મળશે, જેનાથી તમને હેલ્પ થશે to get your dream complete also. So thank you for joining this in videos. આગળના વિડીયોઝની લિંક્સ પણ મારા ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. આગળ પણ આ રીતના સિરીઝ ઓફ વિડીયોઝ આવી રહ્યા છે, so be connected with us. અમારી સાથે જોડાયેલા રહો. All the best for every individual student. Thank you.